9 જાન્યુઆરી, 6ઠ્ઠી ફેબ્રુઆરી 2026 સુધી સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગ 2026ની 44 મેચ રમાશે. આ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમનીમાં 200 ડાન્સરનું પર્ફોર્મન્સ અને અનુપમા ફેમ રૂપાલી ગાંગુલી હોસ્ટિંગ કરશે. આ ઓપનિંગ સેરેમનીમાં અમિતાભ બચ્ચન, સચિન તેંડુલકર અને અક્ષય કુમાર પણ હાજર રહેશે, જેમાં અક્ષય કુમાર હેલિકોપ્ટર દ્વારા એન્ટ્રી કરશે. લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગની આ ટુર્નામેન્ટમાં ચાર પ્લેયર સુરતના પણ છે. નો મુખ્ય હેતુ ગલી, સોસાયટી અને લોકલ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતા પ્રતિભાશાળી યુવાનોને પ્રોફેશનલ પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. આ લીગમાં દેશભરના અલગ અલગ શહેરના ટેનિસ બોલથી રમતા ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે. કુલ આઠ ટીમમાંથી ‘માજી મુંબઈ’ ટીમના માલિક અમિતાભ બચ્ચન, 'શ્રીનગર કે વીર' ટીમના માલિક અક્ષય કુમાર, 'અમદાવાદ લાયન્સ'ના અજય દેવગણ, 'ટાઈગર્સ ઓફ કોલકાતા'ના સૈફ અલી ખાન અને 'દિલ્હી સુપર હીરોઝ'ના ઓનર સલમાન ખાન છે. આમાંથી ઘણી સેલિબ્રિટી પોતાના ખેલાડીને પ્રોત્સાહન આપવા સુરત આવી રહી છે. સ્ટાર સ્પોર્ટ્સ અને Jio Hotstar પર દરેક મેચનું લાઇવ ટેલિકાસ્ટ કરાશે. ઓપનિંગ સેરેમનીમાં બોલિવૂડ સ્ટાર હાજર રહેશે. ISPL 10 ઓવરની મેચ હશે, જે સવારે 5:30 વાગ્યાથી સાંજે સવારે 7:30 વાગ્યા સુધી અને રાત્રે 8મી 10 વાગ્યા સુધી રમાશે. મેચ લાઇવ જોવા ટિકિટ દર 99 રૂપિયાથી શરૂ કરવામાં આવ્યો છે. આ ઇવેન્ટનું ખાસ આકર્ષણ બોલિવૂડના સુપરસ્ટાર અમિતાભ બચ્ચન હશે, જેઓ ઇવેન્ટના પહેલા દિવસે ઓપનિંગ સેરેમનીમાં હાજરી આપશે. સાથે અક્ષય કુમારની હેલિકોપ્ટર એન્ટ્રી માટે ખાસ હેલિપેડ તૈયાર કરવામાં આવી રહ્યું છે. આ સાથે સૈફ અલી ખાન, કરીના કપૂર, અજય દેવગણ, સૂર્યા શિવકુમાર, રામચરણ, હ્રતિક રોશન, સચિન તેંડુલકર, સલમાન ખાન અને અર્પિતા ખાન પણ હાજરી આપશે. ઓપનિંગમાં અંદાજિત 200 ડાન્સરનું પરફોર્મન્સ પણ યોજાશે. 9 જાન્યુઆરીએ ઓપનિંગ સેરેમની અનુપમા ફેમ રૂપાલી ગાંગુલી પણ હાજર રહેશે અને હોસ્ટિંગ કરશે.
Surat Samarth League Commissioner ISPL Season 3 चालू हो रहा है आपके शहर में 9 जनवरी से और यहाँ पे आठ टीम मुकाबला करेंगी टाइटल के लिए and we have 44 matches that will be being played. हर दिन एक मैच मिनिमम होगा और मिड वीक से दो दो मैचेस होंगे और हर दिन कोई ना कोई सेलिब्रिटी यहाँ पे आएंगे जो अपने मैचेस के लिए यहाँ पे प्रेजेंट रहेंगे। पहले दिन पे रूपाली गांगुली जी अपना होस्ट करने वाली है पूरा शो और साथ में अक्षय कुमार जी, अमिताभ बच्चन जी, रामचरण जी, सूर्या जी और अर्पिता खान शर्मा रहने वाले हैं। और आने वाले समय में सलमान खान सर, ऋतिक रोशन जी और बाकी सब सेलिब्रिटीज़ हिस्सा लेंगे अपने मैचेस के लिए। और हम चाहते हैं कि सूरतवासी इसका पूरा लाभ ले और ज़्यादा से ज़्यादा संख्या में आए और इन बच्चों का मनोबल बढ़ाए।
और हम लाइव हैं जियो हॉटस्टार पे और स्टार स्पोर्ट्स खेल पे शाम को 5 बजे डेली।